અમદાવાદ શહેરના રાજમાર્ગ પર એક સાથે 35 મુમુક્ષુની ભવ્ય 7 કિલોમીટરની રથયાત્રા યોજાઈ હતી. 5 દિવસીય દીક્ષા મહોત્સવના આજે ચોથા દિવસે મુમુક્ષુની અમદાવાદ શહેરના માર્ગો પર રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ રથયાત્રા નારણપુરાના રુજુવાલિકા અપાર્ટમેન્ટથી નીકળી હતી અને પાલડીના ટાગોર હોલ ખાતે તૈયાર કરવામાં આવેલી અધ્યાત્મ નગરી સુધી પહોંચી હતી. 35 મુમુક્ષુએ આજે દીક્ષા લેતા પહેલા અંતિમવાર શણગાર સજ્યો હતો. શોભાયાત્રામાં મુમુક્ષુના પરિવારજનો સહિત 400થી વધુ સાધુ અને સાધ્વીઓ જોડાયા હતા. 7 કિલોમીટર લાંબી શોભાયાત્રામાં જીન શાસનના નારા ગુંજી ઉઠ્યા હતા.
આ મુમુક્ષુઓનો સાંસારિક જીવનનો છેલ્લો દિવસ છે, ત્યારે જે સંસારનો મોહ હોય તેવી વસ્તુઓની તેઓ ઉજવણી કરી રહ્યા છે. આ સાથે જ આવતીકાલથી તેઓ સાધુ જીવન જીવવાના છે. ત્યારે આ મુમુક્ષુઓની 7 કિલોમીટર લાંબી યાત્રા અમદાવાદ શહેરમાં યોજાઈ હતી. ધ્વની મોદી, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.